જોવાના છીએ કે પ્રકરણ એકની અંદર ભારતના વારસાની અંદર પૂછાતા ધોરણ દસના બોર્ડની અંદર પૂછાતા પ્રશ્નો કે કેવા પ્રશ્નો પૂછાય છે, કે પેલા પાઠની અંદરથી કેવા જોડકા પૂછાય, કેવા વિકલ્પો પૂછાય, કેવા ખરા ખોટા પૂછાય અને કેવા પ્રશ્નો પૂછાય, મોટા સવિસ્તાર પ્રશ્નો કેવા પૂછાય. તે જે પહેલા પાઠની અંદર જે પ્રશ્નો આવે છે તેમાંથી પ્રશ્નો એ કેવા પૂછાય છે તે આજે આપણે જોવાના છે. સૌપ્રથમ આવે છે યોગ્ય જોડકા જોડો. કેવા જોડકા પૂછાય છે? તો કે આવા પાંચ જોડકા એ બોર્ડમાં પૂછી શકે છે. ગૌતમ બુદ્ધની પ્રતિમા, ભવનાથનો મેળો, સૂર્ય મંદિર, રુદ્રમહાલ અને કીર્તિ તોરણ. તો ગૌતમ બુદ્ધની પ્રતિમા તો કે ડી આવે છે સારનાથ. ડી આવે છે સારનાથ. પેલામાં સારનાથ, પછી અગ્નિ એશિયા, અગ્નિ એશિયામાં ડી આવે છે ઓસ્ટ્રેલોઇડ એટલે કે નિષાદ લોકો. ઉત્તમ પશ્ચિમ ચીનમાં આવે છે ઈ એટલે કે મોગલાઇટ કિરાત લોકો. મધ્ય એશિયા, મધ્ય એશિયામાં શું આવે? તો કે અલ્પાઇન ડિનેરિક. ભારતના આર્ય સભ્યતાના નિર્માતા, આર્ય સભ્યતાના નિર્માતા કોણ હતું? તો આર્ય નોર્ડિક. ત્યારબાદ આવશે નીચેના વિધાનો ખરા છે કે ખોટા તે લખો. ભારતીય સંસ્કૃતિની સતલજ નદી અને રાવી નદીના કિનારે વિકસી હતી. તો કે ખોટું. દ્રવિડો પાષાણ યુગની સંસ્કૃતિના સીધા વારસદાર છે. એ ખરું. હિમાલયમાં અમરનાથ અને કેદારનાથના શિખરો છે. ખોટું. આદિમાનવ ભારતનો તેમજ પૂર્વ આફ્રિકાનો એકસાથે ઉત્પન્ન ઉત્પન્ન થયા. ખરું. ભારતમાં શિલ્પ સ્થાપત્ય કલા આશરે પાંચ હજાર વર્ષ જેટલી પ્રાચીન છે. સત્ય છે એટલે કે ખરું.
ત્યારબાદ આવે છે નીચેના પ્રશ્નોને એક બે એક બે શબ્દમાં ઉત્તર લખો. આર્ય પ્રજા અન્ય કયા નામે ઓળખાય? તો કે નોર્ડિક. કયા નામે? નોર્ડિક નામ તરીકે ઓળખાય છે. પ્રકૃતિ, પર્યાવરણ અને માનવ જીવન વચ્ચેના નિકટ સંબંધોને પરિણામ કયા નામે ઓળખાય છે? પ્રાકૃતિક વારસો. પ્રકૃતિ અને પર્યાવરણને માનવ જીવન વચ્ચેના નિકટ નિકટમ સંબંધોને પરિણામે કયા નામે ઓળખાય છે? પ્રાકૃતિક વારસો. પ્રકૃતિ સાથે આપણે વ્યવહાર શ્રદ્ધાપૂર્વક શ્રદ્ધાપૂર્વક રહ્યા છે તેના ઉદાહરણ કયા ગ્રંથોમાં મળી આવશે? તો કે પંચતંત્ર અને જાતકથાઓમાં. કયા પ્રાચીન ગ્રંથમાં ભારતનો પરિચય આપવામાં આવ્યો છે? વિષ્ણુ પુરાણમાં. શેમાં? વિષ્ણુ પુરાણમાં. વિદેશી પ્રજાનું ભારતીયકરણ કરવા મહત્વની ભૂમિકા કરનારું પરિબળ કયું છે? તો કે ધર્મ. ધર્મ વડે જ આપણે એ આ મહત્વ ભૂમિકાનું આ મહત્વ એ સમજાવી શકાય છે કે ભજવી શકાય છે. ત્યારબાદ તેના બાદ આવે છે નીચેના વિકલ્પોમાં યોગ્ય વિકલ્પ પસંદ કરીને ખાલી જગ્યા. ત્યારબાદ શું આવે? તો કે ખાલી જગ્યા. ખાલી જગ્યા પ્રજાના સમયમાં વેદ પઠન પ્રચલિત બન્યું. તો કે આર્યો. જે આ મિત્રો આમાં જે બધા જવાબ આપ્યા છે ને તેની નીચે અંડરલાઈન કરેલી હશે, તો તમારે થોડું જોતું રહેવું કે ક્યાં અંડરલાઈન તે એનો સાચો જવાબ હશે. વિરમગામમાં ખાલી જગ્યા તળાવ જાણીતું છે. કયું? તો કે મુનસર તળાવ. ભારતીય જ્યોતિર્લિંગની સંખ્યા કેટલી જ્યોતિર્લિંગની સંખ્યા છે? તો કે બાર. ભારત સૌથી મોટું ભૂમિ આકાર છે હિમાલય. ત્યારબાદ આવશે વિકલ્પો કે બોર્ડમાં આ પહેલા પ્રકરણમાંથી કેવા વિકલ્પ એ પૂછી શકે છે. લોકમાતા શબ્દ કોના માટે ઉપયોગી લેવાય છે? નદીઓ માટે. શેના માટે? નદીઓ માટે. કે બોર્ડની અંદર આ પેલા પ્રકરણમાંથી કેવા એ વિકલ્પ પૂછી શકે છે. નીચેના પૈકી કઈ જોડી સાચી છે? ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ એટલે કે મોઢેરા. હા, તો એ સત્ય છે. શારદાપીઠ સોમનાથ એ ખોટું છે. પોળો ઉત્સવ વડનગર એ ખોટું છે. સીદી સૈયદની જાળી ભાવનગર તે અમદાવાદમાં આવેલ છે એટલે એ ખોટું છે. તો ઉત્તરાર્ધ નૃત્ય મહોત્સવ ત્યાં તો કે મોઢેરામાં થાય છે. દ્રવિડ ભાષાઓ નીચેમાંથી કઈ ભાષાઓ સમાવેશ ન કરી શકાય? શું શું પૂછ્યું? તો કે ન કરી શકાય, તો કે હિન્દી. પીળો પર્ણ, ચપટો ચહેરો, ઉપસેલા ગાલ અને બદામ આકારની આંખો જેવા શારીરિક લક્ષણો ધરાવતી પ્રજા કઈ હતી? મોગોલાઇટ. કઈ હતી પ્રજા? તો કે મોગોલાઇટ. ત્યારે આવે છે વિભાગ બી. નીચે આપેલા પ્રશ્નોના પ્રશ્નોના માગ્યા મુજબ જવાબ આપો. ભારતની વિશેષતા જણાવો અથવા સંસ્કૃતિ સંદર્ભમાં ભારતનો પરિચય. આ બી વિભાગની અંદર પૂછાતા મોટા પ્રશ્નો.
ભારતી ભારતની વિશેષતા જણાવવાની છે અથવા સંસ્કૃતિના સંદર્ભમાં ભારતનો પરિચય આપવાનો છે. પ્રાચીન ગ્રંથ વિષ્ણુ પુરાણમાં ભારત માટે ભારત વર્ષ નામનો ઉલ્લેખ છે. ભારતમાં શુભ કાર્યોમાં પ્રારંભે લેવાતા સંકલ્પમાં ભારત વર્ષ, ભરતખંડ, જંબુદ્વીપ, આર્યાવર્ત વગેરે શબ્દોનો ઉપયોગ થાય છે. ભારતની ઉત્તરે હિમાલય, પૂર્વ, પશ્ચિમ અને દક્ષિણ એમ ત્રણ દિશાઓ કુદરતી સીમાઓ ધરાવે છે. ભારત વિસ્તારની દ્રષ્ટિએ વિશ્વમાં સાતમા ક્રમે અને જનસંખ્યાની દ્રષ્ટિએ બીજું સ્થાન ધરાવે છે. ત્યારબાદ બીજો પ્રશ્ન છે, ભારતના ભવ્ય વારસાના મુખ્ય બે પ્રકાર દર્શાવી પ્રાકૃતિક વારસાને કઈ કઈ બાબતો સમાવેશ કરી શકાય તે આલેખો. તો કે બે આપણે ભવ્ય વારસાના જે મુખ્ય બે પ્રકાર છે, પ્રાકૃતિક અને સાંસ્કૃતિક વારસો, તેના પ્રકાર જણાવી અને તેમાંથી પ્રાકૃતિક વારસાને વારસાની કઈ કઈ બાબતો સમાવી શકાય તે આલેખવાની છે. ભારતમાં ભવ્ય વારસાના મુખ્ય બે પ્રકાર છે, પ્રાકૃતિક વારસો અને સાંસ્કૃતિક વારસો. પ્રાકૃતિક વારસાનો પર્વતો, નદીઓ, ઝરણા, નદીઓ, ખીણ પ્રદેશ, જંગલો, વિશાળ ફળદ્રુપ મેદાનો, રણો, સાગરો, દરિયા કિનારો, ઋતુઓ, વૃક્ષો, વનસ્પતિ, જીવજંતુ, પશુ પક્ષીઓ વગેરે બાબતો સમાવેશ થાય છે. સંસ્કૃતિની માનવીની સંસ્કૃતિ એટલે માનવીની જીવન જીવવાની રીત, the way of life એટલે શીખવે છે એમ સાથી કહી શકાય. જવાબ, માનવ જીવન જીવવાની રીત છે. સંસ્કૃતિ માનવ જીવન રીત એમ શા માટે કહી શકાય? તો કે માનવનો આહાર, પોશાક, રહેઠાણ, કૌટુંબિક જીવન અને તેની વ્યક્તિગત રીતે મનોરંજન મેળવવા રીતો, બોલાવા ચાલવાની ઢબ, આસ્થા વગેરે સંસ્કૃતિ દ્વારા નક્કી થાય છે. આથી કહી શકાય સંસ્કૃતિ એ માનવીની જીવન જીવવાની રીત શીખવે છે. ત્યારબાદ આવે છે વિભાગ સી. નીચે નીચે આપેલા પ્રશ્નોના મુદ્દાસર જવાબ લખવાના છે. આમાં કેવી રીતે પ્રશ્ન પૂછવામાં આવે છે? તો કે મુદ્દાસર પ્રશ્ન. આપણે સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વારસાના પરસ્પર ગાઢ સંબંધ ધરાવે છે એમ શાથી કહી શકાય? તો આ પ્રશ્ન આઈએમપી છે, તો તમારે આમ લખી નાખવાનું કે આ કે તમારી નોટમાં નોટ કરી નાખજો કે આપણી સાંસ્કૃતિક અને પ્રાકૃતિક વારસાને પરસ્પર ગાઢ સંબંધ ધરાવે છે એમ શાથી કહી શકાય. તમે વીડિયો ઊભો રાખીને તમારામાં પ્રશ્ન લખી નાખજો.
પછી બીજો છે ભારતીય વારસાના જતન અને સંરક્ષણ અંગે આપણે બંધારણીય ફરજો, જે ભારતીય વારસાના જતન અને સંરક્ષણ માટે આપણે જે બંધારણીય ફરજો છે તે જણાવવાની છે. વીડિયો ઉપર રાખીને તમારામાં તમારે આ પ્રશ્ન એ લખી નાખજો. આમાં જવાબ પણ આપેલો છે. જંગલો, તળાવ, નદીઓ, વન, વન્ય પક્ષીઓ પ્રશ્ન છે. પછી ત્રીજો પ્રશ્ન, ભારત એક પ્રાચીન પ્રજા તરીકે ઓસ્ટ્રોલોઇડ પ્રજાનો પરિચય આપો. ઓસ્ટ્રોલોઇડ પ્રજાનો પરિચય આપવાનો છે. વીડિયો ઊભો રાખીને સ્ક્રીનશોટ લઈ લેજો અથવા તો તેમાંથી ફોટો પાડી લેજો. ત્યારબાદ આવે સવિસ્તાર પ્રશ્નો. સંસ્કૃતિનો અર્થ આપીને વિગતે સમજ આપો. સંસ્કૃતિ એટલે કે શું, સંસ્કૃતિ શું છે તેની અર્થ આપવાનો છે અને વિગતે સમજ આપવાની છે. સંસ્કૃતિ એટલે કે જીવન જીવવાની રીત. વીડિયો ઊભી રાખીને. બીજો પ્રશ્ન છે સાંસ્કૃતિક વારસોનો સવિસ્તાર સમજાવવાનો છે. ગુજરાતનો સાંસ્કૃતિક વારસોનો સવિસ્તાર સમજાવવાનો છે. વીડિયો ઊભો રાખીને લઈ લેજો સ્ક્રીનશોટ અથવા તો.